ચાટ બનાવીને તે સરળ છે, પણ તમે શેની ચાટ બનાવો છો તે જરૂરી છે. આજે આપણે આલુ tikki chaat બનાવીએ છીએ ત્યારે ટીકી ક્રિસ્પી હોવી જોઈએ અને ટેસ્ટી હોવી જોઈએ. આજે આપણે લારી ઉપર મળતી હોય ને તેવી aloo tikki chaat બનાવીશું. તો ટીકી બનાવવા માટે મેં એક કિલો બટાકા લીધા છે. બટાકાને ધોઈ લેવાના છે. હવે પ્રેશર કુકર લેવાનું છે અને બટાકાને કુકરમાં ઉમેરી લેવાના છે. હવે એક ગ્લાસથી થોડું વધારે પાણી ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી મૂકી દેવાના છે, એટલે બટાકા ચડી જશે. બટાકા ઓવરકુક ના થાય તે વાતનું ધ્યાન રાખવાનું, એટલે ત્રણ વિસલ થાય ત્યાં સુધી ચડવા દઈશું. અહીંયા ત્રણ વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે, તો બટાકાને એક મોટા વાસણમાં લઈ લેવાના છે. હવે બટાકા ગરમ હશે એટલે આપણે બધા જ બટાકા મોટા વાસણમાં લઈ લેવાના છે અને ઠંડા થઈ જાય એટલે તેની ઉપરની છાલ કાઢી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે લારી ઉપર મળતી હોય ને તેવી aloo tikki chaat બનાવીશું. હવે ચાટ બનાવીને તે એકદમ સરળ છે, પણ ચાટ બનાવવાની જે ટીકી બનાવીએ છીએ તે એકદમ ક્રિસ્પી અને કુરકુરી હોવી જોઈએ. તો અહીં આપણા બટાકા છે તેની ઉપરની છાલ મેં કાઢી લીધી છે. હવે બટાકાને છીણીથી છીણી લેવાના છે, એટલે આપણે ટીકી બનાવીને ત્યારે મોટો પાર્ટ ના આવે, તો આપણે બધા જ બટાકાને છીણી લઈશું. તો મેં બટાકાને છીણી લીધા છે. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ત્રણ લીલા મરચાં ઝીણા ચોપ કર્યા છે તે ઉમેરવાના છે. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉમેરવાનો છે. તમારે ઓરેગાનો ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ઓરેગાનોની ફ્લેવર બાળકોને સારી લાગે છે. હવે ચાર ચમચી કોર્નફ્લાવર, મેદાનો લોટ અને ચાર ચમચી રાઈસ ફ્લાર, જે ચોખાનો લોટ આવે છે ને તે ઉમેરવાનો છે. ચોખાનો લોટ ઉમેરવાથી ટીકી એકદમ ક્રિસ્પી બને છે. હવે લીલા ધાણા ઉમેરવાના છે અને બધી જ વસ્તુની સાહિત્ય મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે બાઇન્ડિંગ માટે જ કોર્નફ્લાવર, મેદાનો લોટ અને રાઈસ ફ્લાર ઉમેર્યો છે અને તમને જરૂર લાગે તો કોર્નફ્લાવર કે મેદાનો લોટ વધારે ઉમેરી શકો છો. અહીંયા મેં એક કપથી થોડાક ઓછા પલાળીને પૌવા લીધા છે અને પૌવાને પલાળી અને પછી ઉમેરવાના છે, એટલે બાઇન્ડિંગ છે તે બહુ સરસ આવશે અને ટીકી એકદમ ક્રિસ્પી અને કુરકુરી બનશે. તમે જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ તમે ટીકી બનાવો ને એક કપ પલાળેલા પૌવા ઉમેરવાના છે, જેનાથી ટીકી છે તે ક્રિસ્પી બનશે. હવે થોડું તેલ ઉમેરવાનું છે અને ડો તૈયાર કરી દેવાનો છે. તો ટીકીનો ડો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો સેમ સાઇઝની ટીકી બનાવી લઈશું. તમને મોટી કે નાની જે રીતે ટીકી બનાવવી હોય તે રીતે ટીકી બનાવી શકો છો, પણ પણ આજે આપણે લારી ઉપર આલુ ટીકી મળતી હોય છે ને તેવી ટીકી ઘરે બનાવીએ છીએ, એટલે મીડિયમ સાઇઝની ટીકી બનાવી અને રેડી કરી લઈશું. હવે અહીંયા જે આપણે ટીકી છે ને તેને સેલો ફ્રાય કરવાના છે. તમારે ડીપ ફ્રાય કરવું હોય તો પણ તમે કરી શકો છો. એટલે તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે એક પ્લેટમાં બે ચમચી કોર્નફ્લાવર લેવાનું છે અને ટીકીને કોર્નફ્લાવરથી કોટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે કોર્નફ્લાવરથી કોટિંગ કરીએ છીએ ને અને ટીકીને સેલો ફ્રાય કરીએ છીએ ને તો ટીકી એકદમ ક્રિસ્પી અને કુરકુરી બનીને તૈયાર થાય છે. તો અહીં આપણી બધી જ ટીકીને કોર્નફ્લાવરથી કોટિંગ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે ટીકીને સેલો ફ્રાય કરી લઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ટીકીને સેલો ફ્રાય કરી લઈશું.
હવે આપણે ટીકી તળીએ છીએ અને તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો ને તો શું થશે કે ટીકી ઉપરથી શેકાઈ જશે અને અંદરથી કાચી રહેશે, અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશો તો શું થશે કે ટીકીમાં તેલ આવી જશે. એટલે મીડિયમ ગેસ પર જ આપણે ટીકીને તળી લેવાની છે. અહીંયા એક બાજુથી ક્રિસ્પી થઈ જાય એટલે ટીકીને ફેરવતા જવાનું છે, એટલે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ટીકીને તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ટીકીને સેલો ફ્રાય કરી છે, પણ જો તમારે ડીપ ફ્રાય કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. તેનાથી પણ ટીકી એકદમ ક્રિસ્પી અને કુરકુરી બનીને તૈયાર થાય છે. અહીંયા ટીકી જેમ સેલો ફ્રાય થાય છે તેમ આપણે પ્લેટમાં લેતા જઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને કુરકુરી આલુ ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ટિક્કીને પ્લેટમાં લઈ લેવાની છે. આજે આપણે આલુ ટિક્કી ચાટ બનાવીએ છીએ ને ત્યારે ટિક્કી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની હોવી જોઈએ અને કલર છે તે સરસ એવો આવી ગયો છે, એટલે ટિક્કી તળાઈ ગઈ છે. તો ટિક્કીને પ્લેટમાં લઈ લેવાની છે અને તે જ રીતે આપણે બીજી ટિક્કીને પણ સેલો ફ્રાય કરી લઈશું. તો મેં બીજી ટિક્કીને તૈયાર કરી છે તો તેને પણ પેનમાં ઉમેરી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ટિક્કીને સેલો ફ્રાય કરી લઈશું. ટિક્કી એક બાજુથી ક્રિસ્પી થઈ જાય એટલે તેને ફેરવી લેવાની છે અને બીજી બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે ટિક્કીનો કલર પણ બહુ સરસ આવ્યો છે, એકદમ ક્રિસ્પી ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વિંગ કરી લઈશું. aloo tikki chaat બનાવીશું. તો ચાટ બનાવવા માટે પ્લેટમાં બે ટિક્કી મૂકવાની છે અને તમે જોઈ શકો છો કે આપણે ટિક્કીને પ્રેસ કરીએ છીએ તો એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી મીઠું દહીં ઉમેરવાનું છે, ખજૂર આમલીની ચટણી ઉમેરવાની છે, ગ્રીન ચટણી ઉમેરવાની છે. ગ્રીન ચટણી મેં થોડી સ્પાઇસી બનાવી છે એટલે ટિક્કી ખાવામાં ટેસ્ટી લાગશે. હવે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે, તીખી બુંદી અને ઝીણી સેવ ઉમેરી લઈશું. અહીંયા મેં કાચી કેરી ઝીણી સમારી છે તેને ઉમેરી લઈશું. કાચી કેરી બહુ સરસ લાગે છે. દાડમના દાણા ઉમેરવાના છે અને લીલા દાણા ઉમેરી અને ગાર્નિશિંગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે લારી ઉપર મળતી હોય તેવી ટેસ્ટી અને ચટપટી aloo tikki chaat બનાવી છે. તો ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી ચાટની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.